બુટલેગરો કેવી રીતે અને કયા પ્લાનથી દારૂનો ધંધો કરી રહ્યા છે એનો આજે એક ખુલાસો કરી રહ્યો છું. અને એક નહીં, બે નહીં, ત્રણ ગાડી છે અને એમાંથી એક ગાડી પકડાઈ છે જુનાગઢ, એક ગાડી પકડાઈ છે નરોડા અને ત્રીજી ગાડી વેઇટિંગ કરી રહી છે. અને એ ગાડી છે એ બીજા વ્યક્તિ એમના નામે લીધી છે અને આ કાકાને આપી છે. અને એ ગાડી એ વ્યક્તિએ કાકા ઉપર ફરિયાદ કરી અને ગાડીવાળો તો છૂટી ગયો છે, પરંતુ કાકા પણ ખબર નથી અને હજુ પણ કાકા નાદાનીમાં છે કે એ ગાડી કાકા જોડે શું કર્યું છે. કાકા, એ ગાડીનું શું થયું છે? ગીરો મૂકી હે ને?
ગીરો. હા, 1.30માં.
કેટલા મૂકી હે? 1,30,000માં. એ ગાડી ત્રીજી છે ને, જો ગાડી નંબર પણ બોલું, GJ 07 UT 0884. એ ગાડી આજ કાકા તમારી છે ને, રાજેશભાઈના નામે.
હા, મારી. હા,
એ ગાડી ક્યાં પકડાઈ હતી?
જુનાગઢમાં.
જુનાગઢ. ઇંગ્લિશના દારૂમાં ધંધામાં ગામડામાં નાદાન પ્રજા છે, ભોળી પ્રજા છે, ખબર પડતી નથી.
હમ.
અને બુટલેગરો અને પોલીસની ચોખ્ખી જ વાત છે, મિલી ભગતથી બુટલેગરો ધંધો ચલાવે. આ વસ્તુની લિંક ક્યાં ક્યાં છે એ પણ તમને બતાવું. રાજસ્થાનમાં પણ છે લિંક, જુનાગઢમાં પણ છે, નરોડામાં છે, નડિયાદમાં પણ છે અને આણંદમાં છે. અને ગુજરાતમાં બીજે ક્યાં ક્યાં છે એ તો સીઆઈડીમાં તપાસ થશે પછી ખબર પડશે. અને આ વસ્તુની સીઆઈડીમાં તપાસ થવી પૂરી જરૂરી છે, કારણ કે હજુ અમને નાદાની છે, હજુ એવું છે કે આ ગાડી અમારી પાસે આવશે. ગાડી તમારી ત્રીજા નંબરની છે, ગીરો મૂક્યા પછી પાછી મળે.
ના,
એ ગાડી માટે છોડાવવા ગયા હતા, શું થયું તું?
10 દાડા રખડ્યા પૈસા લઈને.
પૈસા લઈને 10 દિવસ રખડ્યા અને ગાડીનો માલિક છે એ ગાડી કાકાએ એક ગાડી એમના નામે હતી અને એ ગાડી એમની ખેંચે ગતી રહી એટલે કાકાની પાસે ગાડી બરાબર, એ ગાડી પેલી રાજેશભાઈ વાળી GJ 07 UT 0884 તમારી એ ગાડી બરાબર ગીરો મૂકી તો XYZ શું થયું હતું પહેલી ગાડીનું?
આપી જ નહીં. હમ. બરાબર. આ ગાડી
ના ના, પહેલી ગાડીનું જુનાગઢ પકડે વેચી હતી અને સામી વ્યક્તિએ નામે કરાવી હતી, પણ એના નામે કરી નથી.
એ મેં વેચી હતી. નામે નથી.
કાકાને સદનસીબ એ કે સામે વ્યક્તિને નોટરી કરાવી, પણ કાકાને તો અસલ કાગળ તો નતો આલ્યો, ઝેરોક્ષ હતી, એના આધારે કાકા બચી ગયા.
લોટરી કરાવી ખાલી. એ તો કે હું નામે કરાવી દઈશ.
ભાઈ, તમારા ભાઈનું નામ શું?
હસમુખભાઈ ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ.
હસમુખભાઈ. હસમુખભાઈ પાસે એક ગાડી લેવડાવી હતી અને એ ગાડીનું શું કર્યું હતું? કેટલી લાલચ આલી હતી, શું કર્યું હતું? સાચું જ બોલવાનું, એક શબ્દ ખોટો નહીં બોલવાનો. તમને તમારી કુળદેવીની સોગંદ.
10 થી 20 હજાર રૂપિયા આપવાના કરેલા, 10,000 20,000 આપવાના કરેલા અને એ રીતે કહેલું કે હપ્તા બપ્તા અમે ભરશું અને ગાડી મને છોડી આલ તારા નામે.
કેટલાનું અત્યારે દેવું છે એ પણ જરા જણાવો, ખબર પડે પબ્લિકને.
10 10.5 લાખનું દેવું છે.
એ ગાડીના હપ્તાનું કેટલા બાકી છે?
હપ્તા તો 8,34,000નું આ કાગળિયું આવીને પડ્યું છે અત્યારે તો બેંકમાંથી.
આ છે, આ જે હસમુખભાઈ છે એમના પત્ની છે અને આ છે એમનું ઘર છે, આ એમના મમ્મી છે મિત્રો. અને ત્રીજી ગાડીનું હજુ વેટિંગ કરી રહ્યા છે. થોડા સમયમાં કે જો આ સવાલ ના ઊભો થયો તો થોડા જ સમયમાં કાકા તમે ભલે જે નાદાની કરો જે કરો, આ ગાડીનો કેસ તમારી પર થાય, કારણ કે ગાડી તમે કોના નામે લીધી છે? આ ગાડી ત્રીજી છે એ કોના નામે લીધી છે કાકા?
એ મલિક ફિરોજભાઈ.
ફિરોજભાઈના નામે. ફિરોજભાઈ કાકા સાથે સારા સંબંધ છે, કાકાએ ફિરોજભાઈના નામે ગાડી લીધી, પરંતુ ફિરોજભાઈના સારા સંબંધ છે તો ફિરોજભાઈ કાકા ઉપર કેસ કેમ કર્યો? કાકા તમારી ઉપર કેસ કર્યો કે નહીં કર્યો?
હા, કર્યો.
કર્યો. ફિરોજભાઈ કાકા ઉપર કેસ કર્યો અને કાકાએ કશું ના કર્યું, જવાબ લખાઈ દીધો કે અમે પૈસા ભરીશું. એ ગાડી ક્યાંય મળતી નથી. ત્રીજી ગાડી, એ ગાડીનો નંબર છે GJ 23 AT 9699. અને એ ગાડીની પણ સીઆઈડીમાં તપાસ થઈ. બે ગાડી, એક ગાડી પડી છે જુનાગઢ પોલીસ સ્ટેશનમાં, એક ગાડી પડી છે નરોડા પોલીસ સ્ટેશનમાં અને એક ગાડી વેટિંગમાં છે કે કાકાને ક્યારે લઈ જાય. અને આ ધંધો ચાલે છે એમાં ભાઈ તમારા ગામના સપડેલા છે, એમના નામ શું શું છે?
મુકેશભાઈ મોતીભાઈ અને રાજુભાઈ વિનુભાઈ પરમાર,
અને બીજા? હા, અને આણંદના કોઈકનું નામ દેતા હતા એ શું?
અનવર.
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 અને સૌથી મોટી વાત છે આ ગાડીમાં જે છે મેઇન, જે ગાડી જેને ખરીદે છે રાજસ્થાનનું કોઈક છે ને, એ પેલો કાગળ ક્યાં ગયો? પેલો લેતા આવો ફટાફટ, કાગળ લેતા. 2 મિનિટ વેઇટ કરજો. સત્ય હકીકત શું છે, રાજસ્થાની લિંક છે એવું કેવી રીતે કહું છું,
ચોટાડ્યું ચોટાડ્યું.
સબૂત સાથે બતાવવાનું છે. આ ગાડીનો અને આ ઇંગ્લિશ દારૂના, વેઇટ,
ઉભા રહો, એક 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 મિનિટ, એક મિનિટ કરો.
આ ગાડીનો અને આની લિંક રાજસ્થાનમાં છે એના પણ પુરાવા હાજર કર્યા છે. અને આ રહી જો મુકેશભાઈ, હા બે, હા જરા જોઈ લેજો, ઉદયપુર રાજસ્થાનની લિંક છે એ પાવરફુલ પુરાવા સાથે કહું છું. એમનો મોબાઈલ નંબર છે, એમનો આધાર કાર્ડ નંબર છે, પરંતુ એફિડેવિટ માટે સ્ટેમ્પ કરે છે, પરંતુ એક સ્ટેમ્પની અસલ નકલ જે વ્યક્તિ લઈ ગયો એટલે માલિકી એમની ખરી પણ અમની નહીં. પરંતુ એ ક્યારે માલિકી એમની? જ્યારે વસ્તુનો દાવો કરવો હોય ત્યારે, અને જવાબદારી ઓમની. આ ત્રણે ત્રણ ગાડીમાં જવાબદારી ઓમની, માલિકી લેબો લેબો ને લેબો લકુંબા, માલિકી નહીં. કારણ કે અમની જોડે કરાર પેલા જોડે લખાઈ લીધા હા, અમની જોડે લેબુય નહીં, એટલે અમની જોડે માલિકી નહીં, અમની જોડે જવાબદારી બધી. ગાડીઓ પકડાય એટલે આ ચોર અને ગાડીઓના રૂપિયા ભરવાના અમની જવાબદારી. આ બધા ગોડા હ, ખબર પડતી નથી, ભોળી પ્રજા હ, એના કારણે આવું થઈ રહી છે. અને આ ક્યાં થઈ રહી છે? આ ખેડા જિલ્લાના કણઝરી ગામમાં, કણઝરી નગરપાલિકામાં. અને ભાઈ સત્ય હકીકત છે, પાકા પુરાવા છે, ગાડી નંબર છે GJ 07 UT 0884. હાલની તારીખમાં જુનાગઢ પોલીસ સ્ટેશનમાં પડી છે, નરોડા પોલીસ સ્ટેશનમાં પડી છે. જી જે એ જે આ પહેલી ગાડી છે એ કાકા તમારા નામે છે ને જુનાગઢ પડી?
હા, મારા નામ.
આ કાકાના નામે નરોડામાં જે પોલીસ સ્ટેશનમાં ગાડી પડી છે એ ગાડીનો નંબર છે GJ 23 AW 0112.
આ નરોડા પોલીસ. એ કોના નામે ગાડી છે?
મારા ભાઈના નામે અત્યારે હસમુખભાઈ ઈશ્વરભાઈ.
તમારા ભાઈનું નામ શું? તમારો ભાઈ ભોળપણમાં આવી ગયો અને કેટલા પૈસા આલવાના કર્યા હતા?
20,000, 10,000.
10-20 હજારમાં ગામડામાં છેતરાઈ જાય છે અને ઇંગ્લિશના બુટલેગરો છે એ આમની મોટો પ્લાન છે. અને આ ત્રીજી ગાડી છે એ આ કાકાને એવું કહ્યું કે તમારા નામે ગાડી લેવાય નહીં અને શિડ્યુલ ખરાબ થઈ જાય એટલે સ્વાભાવિક ના લે. એટલે કોઈક ભાઈ છે ફિરોજભાઈ, એ ફિરોજભાઈ કાકાના નામે, ફિરોજભાઈના નામે કાકાએ ગાડી લીધી. કાકાએ ગાડી લઈ અને કાકાને પૈસાની જરૂર પડી કે 6,000. આ બધું ષડયંત્રનો જે એક ભાગ છે. એટલે કાકા જોડે ગાડી મુકાવરાઈ. ગાડી લેવરાવનારો જે વ્યક્તિ છે એમાંનો જ એક વ્યક્તિ જયંતિ કરીને છે, એ કાકા એમને ગાડી ગીરો મુકાવરાઈ.
જયંતિ નહીં, વિજય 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 વિજય.
એ જયંતિની લિંક ક્યાં છે ભાઈ? વિજય, હા વિજય, સોરી, એ વિજયની લિંક ક્યાં છે ભાઈ? તમારા ભાઈને ગાડી કોને લઈ આવી હતી? વિજયભાઈ જ ને?
ના, મુકેશભાઈ એના ભાઈ.
હા હા, વિજયભાઈના ભાઈ. એટલે એ લિંક ક્યાં છે સમજી શકો છો. મુકેશભાઈના ભાઈ વિજયભાઈ, અને વિજયભાઈ આ કાકાને પણ ગાડી મુકાઈ, એમાં એ ભાઈનો જ સાથ છે ને, વિજયભાઈનો જ સાથ છે.
હા, વિજયભાઈ.
અને એ ગાડી અત્યારે ક્યાં છે એ ક્યાંય કોઈને ખબર નથી, કારણ કે મેં મારા ફોનમાં રેકોર્ડિંગ કરી રાખી છે અને આ વિડીયોની સાથે એ પણ એડિટિંગ કરીશ. અને મિત્રો વાત સ્પષ્ટ છે, આ બે ગાડીઓ પકડાય છે, હજુ ત્રીજી ગાડી, અને હજુ આ ગામમાં ઘણા બધા આવા કિસ્સા છે, પરંતુ બધા બી રહ્યા છે, ડરી રહ્યા છે અને કોઈ પણ બોલવા તૈયાર નથી કે અમારી સાથે આવું છે. પરંતુ એક જ ઘર, કાકા તમારી અને આ જે હસમુખભાઈ છે, આ તો એમના ભાઈ છે, તમે બે ભેગા રહેતા હતા કે જુદા?
ભાઈઓ જુદા જુદા.
હસમુખભાઈને તમે, એટલે તમારું સ્વાભાવિક છે અત્યારે જવાબદારી તમારી, પણ તે સિવાય તમારું નહીં માન્યું હોય, કારણ કે એના 5-25ની લાલચ હતી, બરાબર.
બસ લાલચ છે, લાલચ છે.
અને તમારી અને આ જે હસમુખભાઈ ગયા એમના ઘર વચ્ચે માત્ર દિવાલ જ છે ને, એક જ દિવાલ છે, અને એક જ દિવાલની આજુબાજુમાં ત્રણ ગાડીના કૌભાંડ થયા છે નડિયાદમાં.
દિવાલ ભાઈ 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 ના
અને મારી જોડે પૂરતા પુરાવા છે, આ ગાડીના નંબર અને આ જે છે, કોઈ મને ફોન આપશો લાઈવમાં જ હું તમને બતાવી દઉં આ ભાઈઓ શું કહેવા માંગે છે જરા. બુટલેગરો કેવી રીતે અને કયા પ્લાનથી દારૂનો ધંધો કરી રહ્યા છે એનો આજે એક ખુલાસો કરી રહ્યો છું. અને એક નહીં, બે નહીં, ત્રણ ગાડી છે અને એમાંથી એક ગાડી પકડાઈ છે જુનાગઢ, એક ગાડી પકડાઈ છે નરોડા અને ત્રીજી ગાડી વેઇટિંગ કરી રહી છે. અને એ ગાડી છે એ બીજા વ્યક્તિ એમના નામે લીધી છે અને આ કાકાને આપી છે. અને એ ગાડી એ વ્યક્તિએ કાકા ઉપર ફરિયાદ કરી અને ગાડી વાળો તો છૂટી ગયો છે, પરંતુ કાકા પણ ખબર નથી અને હજુ પણ કાકા નાદાનીમાં છે કે એ ગાડી કાકા જોડે શું કર્યું છે, કાકા એ ગાડીનું શું થયું છે, ગીરો મૂકી હે ને, કેટલા મૂકી હે?
જીરો. હા, 1.30માં.
1,30,000માં. એ ગાડી ત્રીજી છે ને, જો ગાડી નંબર પણ બોલું, GJ 07 UT 0884. એ ગાડી આજ કાકા તમારી છે ને, રાજેશભાઈના નામે.
હા, મારી. હા,
એ ગાડી ક્યાં પકડાઈ હતી?
જુનાગઢ.
જુનાગઢ. ઇંગ્લિશના દારૂમાં ધંધામાં ગામડામાં નાદાન પ્રજા છે, ભોળી પ્રજા છે, ખબર પડતી નથી. અને બુટલેગરો અને પોલીસની ચોખ્ખી જ વાત છે, મિલી ભગતથી બુટલેગરો ધંધો ચલાવે. આ વસ્તુની લિંક ક્યાં ક્યાં છે એ પણ તમને બતાવો. રાજસ્થાનમાં પણ છે લિંક, જુનાગઢમાં પણ છે, નરોડામાં છે, નડિયાદમાં પણ છે અને આણંદમાં છે. અને ગુજરાતમાં બીજે ક્યાં ક્યાં છે એ તો સીઆઈડીમાં તપાસ થશે પછી ખબર પડશે. અને આ વસ્તુની સીઆઈડીમાં તપાસ થવી પૂરી જરૂરી છે, કારણ કે હજુ અમને નાદાની છે, હજુ એવું છે કે આ ગાડી અમારી પાસે આવશે. ગાડી તમારી ત્રીજા નંબરની છે, ગીરો મૂક્યા પછી પાછી મળે એ ગાડી માટે છોડાવવા ગયા હતા, શું થયું તું?
ના. 10 દાડા રખડ્યા પૈસા લઈને,
પૈસા લઈને 10 દિવસ રખડ્યા. અને ગાડીનો માલિક છે એ ગાડી કાકાએ એક ગાડી એમના નામે હતી અને એ ગાડી એમની ખેંચે ગતી રહી, એટલે કાકાની પાસે ગાડી બરાબર એ ગાડી પેલી રાજેશભાઈ વાળી GJ 07 UT 0884 તમારી એ ગાડી બરાબર ગીરો મૂકી તો XYZ શું થયું હતું પહેલી ગાડીનું?
આપી જ નહીં. બરાબર. આ ગાડી
ના ના, પહેલી ગાડીનું જુનાગઢ પકડે વેચી હતી અને સામી વ્યક્તિના નામે કરાવી હતી, પણ એના નામે કરી નથી.
એ મેં વેચી હતી, કરી નામે નથી,
કાકાને સદનસીબ એ કે સામે વ્યક્તિના નોટરી કરાવી, પણ કાકાને તો અસલ કાગળ તો નતો આલ્યો, ઝેરોક્ષ હતી, એના આધારે કાકા બચી ગયા.
લોટરી કરાવી ખાલી, એ તો કે હું નોમે કરાવી દઈશ.
ભાઈ, તમારા ભાઈનું નામ શું?
હસમુખભાઈ શર્મા.
હસ.